સુરતમાં દીકરીઓને શિક્ષણમાં પ્રોત્સાહિત કરવા ઉમદા હેતુ સાથે શરૂ કરેલા હીરાબાનો ખમકાર યોજના હેઠળ ચોથા ચરણના સહાય વિતરણનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં 1100 જેટલી વિદ્યાર્થીનીઓને રૂપિયા 7,500ની રાશિના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ દેસાઈ દ્વારા હીરાબાનો ખમકાર યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અંતર્ગત દીકરીઓને શિક્ષણમાં મદદરૂપ થવા માટે ફોર્મ ભરીને સહાય આપવામાં આવે છે. આર્થિક સહાયનો હેતુ દીકરીઓનું શિક્ષણ અટકાવવાને બદલે તેમને પ્રોત્સાહન આપવાનો છે. સુરતમાં યોજાયેલા ચોથા ચરણના સહાય વિતરણ કાર્યક્રમમાં એક જ દિવસમાં 1100 દીકરીઓને સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. યુથ ફોર ગુજરાતના જિજ્ઞેશ પાટીલ, સ્થાનિક ધારાસભ્ય મનુભાઈ પટેલ, પૂર્વ મેયર, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન અને અન્ય અગ્રણી મહાનુભાવો હાજર રહેવા પામ્યા હતા.
મારું નામ પિયુષ દેસાઈ છે. હું હીરાબાનો ખમકાર કરીને એક યોજના સુરત શહેરની અંદર ચાલુ કરી છે, જેમાં અમે લોકો જે લોકો દીકરીઓને આર્થિક મદદ નબળી હોય એવી દીકરીઓને અમે 7,500 રૂપિયા સ્કૂલની ફી તરીકે આપીએ છીએ. અને એની અંદર આજરોજ અમે 1100 જેટલી દીકરીઓને ચેક વિતરણના માધ્યમથી યોજનાનો લાભ આપી રહ્યા છીએ. અને એની અંદર જે સિલેક્શન કરવામાં આવ્યું છે, તો એ જે હેન્ડીકેપ છે કે શારીરિક રીતે અપંગ છે અને જે કેન્સર પીડિત છે અને જે દીકરીઓને એચઆઈવી જેવી પ્રોબ્લેમ અત્યારે હાલ ફેસ કરી રહી છે, એવી દીકરીઓને અમે મદદ પહોંચાડવાના, એ લોકોને એજ્યુકેશન માટે મદદ કરી રહ્યા છીએ. અને આગામી પ્રોગ્રામ અમારો 11/1ના દિવસે છે, જેમાં 5100 જેટલી દીકરીઓને અમે લેવાના છીએ. અને એ કાર્યક્રમની અંદર અમે નોર્મલી ઘરના ભાડે રહેતા હોય એવા લોકોને લેવા છે. અને આની અંદર જે મતલબ જેના મમ્મી પપ્પા પેરેન્ટ્સ નથી એવી દીકરીઓને અમે મદદ પહોંચાડી દઈએ.
આ યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી હતી, જે યોજનાને વિશેષ મહત્વ આપે છે. વધુમાં આગામી દિવસોમાં આ યોજનાનો વ્યાપ માત્ર સુરત શહેર પૂરતો સીમિત ન રહેતા ત્યારબાદ સમગ્ર ગુજરાતની દીકરીઓને હીરાબાનો ખમકાર યોજનાનો લાભ આપવામાં આવશે, જે ગૌરવની વાત છે તેમ જણાવ્યું હતું.